નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Voice of Vadodara news team કાશ્મીરમાં થયેલ આતંકવાદી હુમલાને સખત રીતે વખોડે છે. વડોદરા શહેરની સમગ્ર મસ્જિદો ખાતે મુસ્લિમ સમાજે પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલાને સખત શબ્દોમાં વખોડી કાઢી કાળી પટ્ટી બાંધી વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે તાંદલજા સંતોષનગર અશરફી મસ્જિદ ખાતે જુમાની નમાઝ બાદ આતંકવાદ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી મુસ્લિમો દ્વારા સખત વિરોધ નોંધાવ્યો હતો અને આતંકવાદને જડમૂળમાંથી ખતમ કરવા દેશ સાથે સહયોગ આપવા જણાવ્યું હતું. તેમજ આતંકવાદી હુમલામાં શહીદ થયેલાને શ્રદ્ધાંજલિ અર્પી. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝ હજરત ખાન સાથે જય શાહનો ખાસ અહેવાલ.
हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद।
मेरा भारत मेरा भारत।
જે આજે શાનો વિરોધ કરવામાં આવ્યો છે અને કઈ રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે?
જે પહેલગામમાં જે હિચકારો આતંકવાદી કૃત્ય કરવામાં આવેલ છે, જેમાં નિર્દોષ નાગરિકોનો જે ભોગ લેવાઈ ગયો છે, તે નિર્દોષ નાગરિકોની હત્યાને વખોડવા માટે અને આવા આતંકવાદને સખ્ત ક- આવા કૃત્યને સખ્ત શબ્દોમાં વખોડવા માટે આજે અમે લોકો એકઠા થયા છે. જુમ્માની નમાજ બી આજે અમે લોકોએ અમારા બાહ પર કાળી પટ્ટી પહેરીને અ- અદા કરી છે. અમે એ જ દર્શાવવા માંગીએ છીએ કે અમે હિન્દુસ્તાનની સાથે છીએ. અમે નિર્દોષ લોકોની હત્યાને બિલકુલ સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ.
તો
ગુલામ હુસેન સૈયદ, અશરફી મસ્જિદ.
જી, શું કહેશો, આજે આતંકવાદ વિરોધી આજે તમે વિરોધ પ્રદર્શન દર્શાવ્યું?
આતંકવાદી વિરોધ કરવા અમે એક એમનો વિરોધ કરવા માંગીએ છીએ કે આતંકવાદી જે હુમલો થયો છે, બહુ દુઃખદ ઘટના થઈ છે. જે કાશ્મીરની અંદર જે થયું છે, બહુ દુઃખદ ઘટના છે. આખા હિન્દુસ્તાનમાં, આખી દુનિયામાં આ મતલબ બહુ જ દુઃખવાળી વાત છે. ને અમે સરકારથી વિનંતી કરીએ છીએ, અપીલ બી કરીએ છીએ કે આવી ઘટના બનવી જોઈએ ના અને જે બની છે તો એમના સામે સખ્ત જે બી કાર્યવાહી, કડક કાર્યવાહી કરવામાં આવે તે કરવા પડે, સરકારને કરવી પડશે એને એના માટે, કેમ કે આ બહુ જ દુનિયાની અંદર પ- એક
जी, आज ये ये जो विरोध करने में आया, किस तरह का विरोध?
आज जो विरोध करने के लिए आया आया है और हमने काली पट्टी बांधकर ये विरोध दर्शाया है, इसकी वजह ये है कि पहलगाम के अंदर जो आतंकवादी हमला हुआ है वो पूरी दुनिया के लिए काला दिन है और उसी काले दिन को समझाने के लिए हमने ये काली पट्टी आज पहनी पहनी है और हम उस हमले का खंडन करते हैं। लोगों ने जो वहाँ पर किया है आतंकवादियों ने और निर्दोष लोगों की जो जान वहाँ पर ली है, ये बहुत ही बुरी चीज है और बहुत बुरा अमल है। और हम उनका सिर्फ आतंकवादियों का फोटो देखना नहीं चाहते, हम उनकी लाशें देखना चाहते हैं, हम उनकी लाशें देखना चाहते हैं। और उसके लिए अगर हमारी जरूरत पड़ी तो हम हर कदम पर सरकार के साथ तैयार है। जहां जहां जाना हो वहां हम जाने के लिए तैयार है, क्योंकि ये हिंदुस्तान हमारा है।
ये मुल्क हमारा है, इसीलिए तो कहा है सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, हम बुलबुले हैं इसके, ये गुलसिता हमारा। मजहब नहीं सिखाता आपस में बैर रखना, हिंदी है हम वतन है हिंदुस्तान।
ક્યાં નામ આપકા?
मौलाना ईमान अशरफी मस्जिद, संतोष नगर।